કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો વહેલા વહેલા લડાઈ કરવાનું ચાલુ છે.
Good morning guys.
Good morning guys.
અને જો વહેલા વહેલા લડાઈ કરવાનું ચાલુ કરી દીધું છે આજ તો.
જો આજે જપતી નહીં.
તું પેલા મને
ગાઈસ, જો
તું
આવું કોણ લડે છે, કોમેન્ટ કરજો.
પૂરી લે, આ ઉલાળી જ મેલો મને તો ભાઈ.
મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ. જો એવું કરે.
તમે આ રીતે લડો, કોમેન્ટમાં જણાવજો.
જાહેર.
જો ગાઈસ, લડાઈ ચાલુ જ છે. કેમ લડાઈ કરો છો?
એ ડૂચા ફરક.
એવું.
લે.
તો ગાઈસ, આપણે તો રોટલો મંગાવેલો આવી ગયો. જો પાછા લડાઈ કરવાનું ચાલુ કરી દે છે.
અટતી ના નકા ભરાઈ
ડૂચો ભર્યો.
દોત પાડ્યો, દોત પાડ્યો.
દોત પાડે.
પાડ્યો.
પાડે.
પાડ્યો.
હો પાડે. કોમ ધંધો નહીં એમ બેહી રહી.
એટલે તો પાણી સજ જેટલું તું જાય પેલા પાણી પડે હેડ. આ પીવાનું આ પીવાનું પાણી નહીં પડે હેડ.
નહીં ભર્યું જા. નહીં ભર્યું જા.
ને કાઢું મને છું હેડ.
નહીં ભર્યું.
છું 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 જા હેડ. જા હેડ.
અરે હું
ગાઈસ, જો રાતે લડાઈ ચાલુ, મમ્મીને હિરલ બેવાન હાલ ચંદ્રિકાને હિરલ બેવાન ચાલુ હતી ને મમ્મીને હિરલ બેવાન ચાલુ થઈ ગઈ છે લડાઈ. જો ગાઈસ, ચવી લડાઈ. જો ગાઈસ, જો ગાઈસ, ચાલ લડાઈ.
અરે જપત નહીં કરી.
ના કોઈ આ જો અત્યારે એનું આનું મોઢું જવું થાય. અરે જો મમ્મી હવે ચંદ્રિકા મળગી.
એ મમ્મી
ગોદરા વાળા હેડો, જોર આવે, જોર જોર આવે, બધી વાતે જોર આવે, જોર આવે, જોર જોર આવે, જોર
જોર આવતું નહીં.
બધી વાતે જોર આવે.
જોર આવે બસ બસ.
મહિના
સ્વર્ગલોક હતો આ તો નક્કી સ્વર્ગલોક.
સ્વર્ગમાં ઉતરવા જવો.
સ્વર્ગમાં જમી જો ગંદા.
મારે તો નર્કમાં.
કરી લો. આ કૃષ્ણ ભગવાન છે, જો કેવા મખાન ખાય છે. તમારે બી દર્શન કરવા તો કરી લો. જો છે કે નહીં કૃષ્ણ ભગવાનનું?
જો ગાઈસ, આવું કરે.
અરે અંદર પેજી ગયો. જો હવે ઊંઘી જઈએ.
ગાઈસ, કામ બધું પતી ગયું છે અને આપણે છીએ એકલો નવરા પડી ગયો. હવે ખાવાનો ટાઈમ થયો. અરે આવી એટલે ખાવાનું કાઢીએ, પછી મળીએ તાન.
હાય ગાઈસ, હું બજારમાં ગઈ હતી તો હવે એ ભાઈ આવી ગયો છે ખાવા અને હું પણ ઘરે આવી છું, કારણ કે બજારમાં થોડું કામ હતું. તમે જોઈ શકો છો, હવે ખાવા બેસી ગયો.
ગાઈસ, ભૂખ લાગી છે.
એવી બધી ભૂખ.
ઓવા.
હમ
ના, આજે તો મિક્સ શાક બનાવ્યું છે.
હમ અને નેહા શું બનાવી? છાસ. તો તમે જોઈ શકો છો ગાઈસ, મારે પણ ખાવાનું બાકી છે.
હા,
ગાઈસ, ફાઇનલી બપોર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે મમ્મી ખાવા બેઠી ગઈ છે. ભાભી, ચા પી દો. ચા પીવાની જગ્યાએ ખાવા બેસી. એ ચંદુ, કંકુમાં ચા પી દો. અરે તો ફોન જ દેખાય, આ ટીવી જ દેખાય, બીજું કઈ દેખાતું જ નહીં. જો અમારા બહારનો નજારો, આજ તો વરસાદ ચાલુ થઈ જશે કાંઈ. જોઈ લો કેવો વરસાદ પડશે. જો કેવું અંધારું છે અમારે તો હોય કણ. આજ તો મને લાગે બાર બજારમાં નહીં જવા મળે. તો ફાઇનલી ગાઈસ, આપણે ચા પી લઈએ દાદા. હાય ગાઈસ, રાત પડી ગઈ છે તો તમે જોઈ શકો છો ભાઈ, ભાભી અને મમ્મી ખાવા બેઠા છે. હું હમણાં જ આવી છું ઘરે બજારમાંથી. શું કરો છો?
ખાવા બેઠા છીએ.
એવું મમ્મી
ખાવા બેઠી છું.
શાક નહીં લેવાનું તે?
લઉં હવે.
નેહા, જો અમારે તો ટીવી ચાલુ.
લો, જોઈ લો સેવ ટમેટા.
હું ખાધું.
જો ગાઈસ, લડવાનું ચાલુ તું, વ્લોગ ચાલુ કરે એટલે લડવાનું બંધ કરી દીધું. તો ક્યાં જવાનું છે? ક્યાં જોઈ ગાઈસ, કેવું કરે જોઈ. ગાઈસ, ત્યાં બેઠી હે મમ્મી, હુઈ ગઈ હે. ફોન બેઠો છે ઊંઘે ઊંઘે. પાણી પીવા ક્યાં જવાનું આપડે?
हाय गाइस, हम पानी पी रहे हैं. ए लाइनी पानी.
ऐसा है? किधर जाने का है? हैं?
હા, બજારમાં બદામ શેક ખાવા.
किधर जाने का है? बड़े भी खाने का है? चलो, तो जाने का नहीं है?
હેડા.
चलो, क्या खाने का है?
ખાઈને આવવાનું, લઈ નહીં આવવાનું.
आइसक्रीम.
आइसक्रीम खाने का है तुमको? आइसक्रीम, ओके ओके, ice cream.
માં તો બદામ શેક ખાવાની. હું નહીં ખાધી.
मारे को भी बादाम से खाने की है, बादाम से.
ऐसा है?
यस.
हाँ।
મમ્મી.
એ હેડો કો
એટલે મમ્મી હોઈ રહી યાર.
મમ્મી મસ્ત લાગો, આમ તો સારું લાગે ને.
મમ્મીને કહી દીધું જવાનું. ના હિરલ ચમ ખાણી જુઓ પડી.
નહીં જુઓ પડી.
હા,
ગાઈસ, તો અમે ચાલ્યા છીએ બજારમાં આઈસ્ક્રીમ ખાવા. જોઈ શકો છો, આજે એક્ટિવા લઈને હેડે છીએ. આ ભાભીના ચંદ્રિકા કંકુમાં જો હવે આગળ જઈએ છીએ. આજ તો બરાબર નો વરસાદ પડ્યો છે, ખાડા ખાડી થઈ ગયા છે.
ખાડી ખાડા લઈ ગયા, પાણી પાણી ગયું ખાડામાં. પાણી.
ખાડા ખાડી. એ વરસાદ પડ્યો, વરસાદ પડ્યો છે ગાઈસ, પણ જો કેટલા ખાડા એટલે ભરાઈ ગયા, ખાડા ખાડી ભરાઈ જઈ.
તો ગાઈસ, બજારમાં આવી ગયા હતા આઈસ્ક્રીમ ખાવા. અને જો આઈસ્ક્રીમ, સ્નેહા આઈસ્ક્રીમ લીધી હે, આપણે બદામ શેક લીધી. અને જો આ બે બદામ શેક ખાવા બે ઉપર જેવી આ બદામ શેક આવી એવા ખાવા બે ગયો ખાવા
હા ગાઈસ,
એવું. તો ગાઈસ, આપણે તો બજારમાં આવી ગયા હતા. જો બજારનો નજારો, અત્યારે તો ફૂલ ગરદી જ છે. જો ગાઈસ, આપણે ઘેર આવી ગયા હતા ને હિરલ વેચે ચોકલેટ. આજે તો ચોકલેટ લાવ્યા હતા. અને મમ્મી માટે કોણ લાવ્યા હતા?
આવું આ તો ઢીલો થઈ ગયો હો.
કોણ હા, એ કોણ હે? એટલે કઈનો લીધો ને એટલે. હજુ સ્નેહા બેઠી છે.
શું કરે ઉભો?
જો જવું ચાલે, લડાઈ ચાલુ છે. આજ તો આખા દાડે લડાઈ ચાલુ છે ખાલી. જાઓ, શું લાવીએ?
નહીં આલું પૈસા, પાંચ રૂપિયા નહીં આલું,
તારા પોચ પેલા
શું લાવીએ?
બે રૂપિયા. હા, ગોળી.
શું લાવીએ? એવું અંકલજી ગોળી બતાવજે. ગાઈસ, ગોળી તો આપતા નહીં.
મને ખબર હતું, લઈ લે લઈ લે.
આજે ચંદ્રિકા રિહાઈ જાય પાછી. શું ગોળી પૈસા ખોરા તને આપવા
પૈસા મી
અરે રોકડી મારે જ
માટે
એ
નાખેલી હાલો.
એવું?
આઈ બા તો મીઠા દસ રૂપિયા મેલે હું
હા, જો ગાઈસ, લડાઈ કરી પૈસા માટે.
ભિખારણ ભિખારણ
તો ગાઈસ, પરચરો વેણ વેણ આપે આજે તો.
પણ ચોથી આવી છે અમારા ઘરમાં.
શું વેણે
પૈસા મને ચિલ્લામ નહીં, મને તો ચિક્કો આ
પૈસા?
ઝેરીલો તને ખબર તારા તું બહુ ઝેર, તારા બહુ ઝેર. લે મારું ઝેર આલું.
હવે આલે તો બધા. આ આ જો.
આજ તો થઈ, આજની રાત પટી જઈ. એ આયો, એ આયો.
ગાઈસ, તો આજ અમારા ઘેર મહેમાન આવે છે. તમે જોઈ શકો છો, આ મામી છે, કિરણ છે,
મામા જોડી.
મારા મમ્માની સોળી, પેલો મારા મામાનો છોકરો છે, આ મારા મમ્મા.
જો ગાઈસ, મોમોને આ તો મોમોને જતા રહ્યા અને સ્નેહાને બધા બહાર ઊભા રહ્યા તો આવા જવા માટે.
હમ બે હું
જો બધા આવી ગયા છીએ, બધા આવી ગયા અંદર. આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ અને બધાને ગુડ નાઇટ કહી દઈએ. Mummy good night, Sneha good night, Chandrika good night,
Good night.
છે ગુડ નાઇટ. જો આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ. તો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.